ત્યાંથી બધા માંડવી આવે. અવાજ થોડોક ઓછો આવે, કારણ કે આ મશીનનો અવાજ આવે ને એટલે મારો અવાજ થોડોક ઓછો આવે. એ માંડવી જાય. અહીંયાથી બધો વેસ્ટેજ માલ નીકળી જાય. વેસ્ટેજ માલ નીકળે. આ શું વસ્તુ છે?
કાપી.
કાપી છે. એ પાછી નાખે તો શું થાય?
પાછી નાખે થોડું ઘણું તેલ હોય નીકળી જાય, બાકી પછી ખોળ બની જાય. ખોળ બની જાય.
ખોળ. અહીંયા છે ને આ ફિલ્ટર છે, અહીંયાથી તેલ ફિલ્ટર થતું જાય.
અહીંયાથી ખોળ નીકળે છે. અહીંયાથી બધો વેસ્ટેજ માલ પાછો કાઢી આવે. નકામો ઓલો આવતો કટિંગ આવતો ને ભાઈ કાઢી. અને અહીંયા આ ભાઈ અહીંયાથી માંડવી ઉપર જાય, ઉપરથી ફોલાઈને અહીંયા આવે આમાં કામ. પછી અહીંયાથી તેલ બની એટલે વાં વાં જાય ને, પછી અહીંયાથી ભૂસો આમ અલગ નીકળતો આવે, પછી ત્યાંથી તેલ નીકળતું આવે. અને છેલ્લે લાસ્ટમાં અહીંયા ફિલ્ટર છે. ફિલ્ટર પાસેથી તેલ ફિલ્ટર થઈ અને સીધું નીકળી જાય વાં. અને છેલ્લે ડબ્બા ભરાઈ જાય. હા, માલ કાઢ્યો. ફિલ્ટર સાફ કરે છે, ઓલો કચરો બચરો આવી ગયો હોય ને. પેલા ખાટલો નાખે ને તેલ બાકી તેલ ફિલ્ટર.
તો ભાઈ લાઇટ વહી ગઈ છે ને કામ એકદમ બંધ થઈ ગયું છે. અને જે આ મજૂર ઊભા ગભી જેવા મોં કરીને અહીંયા વજન માપે છે કાંટામાં. આપણે થોડોક માપી લઈએ કેટલોક છે આમાં. લગભગ નિશાળમાં ભણતા ને તેથી છેટ માપ્યો હતો, આજ જરાક માપી લઈ.
84 800, 84 900 દે દે ઉપર હજી દઉં દે દે 84 900 દે.
ઓલો 900 છે ઉપર.
હું મારો વજન માપી લઉં.
રેતી મારે ભાગ્યો છે ને એ ગાડી વાળો છે,
જર્સીનું વજન આવે.
ના અમારા મોબાઈલમાં
એટલે આ બધું કાઢી લે એટલે.
52 કિલો. હાલ તો એમ લખી લે, 2 કિલા કાઢી નાખા કપડાના જર્સીનું વજન, એટલે 50 કિલા તો સાચો ને.
આપણે કિલો એક તો લુગડાનું વજન થાય. કિલો 2 કિલો તો લુગડાનું વજન તારે ચડ્ડી 2 કિલો
ઈ કાંઈ વાંધો નહીં, ફોન તમે ભાવ તમને આ છેલ્લો ભાવ કીધો.
ભાઈ આગળથી જે વેસ્ટેજ કચરો આવે ને, એટલે કે ભૂકી, એ આ બાજુ આમની પડતી આવે અહીંયાથી. ભૂકી એટલે હાવ ભૂકી. અહીંયા ભાઈ હવામાં ફાયદો નથી, આખો ભરાઈ ગયો. તો ફાઇનલી ભાઈ ડબ્બા ભરાઈ ગયા અને છેલ્લો ડબ્બો અહીંયા બાકી છે.
હા તો ભાઈ
છેલ્લો ડબ્બો ભરાઈ ગયા એટલે સીધા ઘર ભેગા લગભગ કલાક દોઢ કલાક છે ભાઈ બેઠા છે. અને અહીંયા ભાઈ ગરમી એટલી થાય ને વાત જવા દો. सील पैक करने का मशीन। ઝટ કર ભાઈ ઝટ કર.
13 કિલો એ થયું.
મેં વાકું છે ને તેલ દેખાય જે આખું છે ને માં ચેટણી તેલ ટપકે. હા હે
જો ભાઈ તેલના મિલમાં કામ કરીએ ને તો આવી કંઈક હાલત થાય, આખો તેલથી લબડ થબડ.
ભલે મારો ડબ્બો ભરે
લગભગ આમાં નીચે એટલે તો કિલો એક તેલ તો આમાંથી નીકળી જતું હોય ને,
ભજીયા નહીં છે શીરો.
ના હશે પણ એ જમાના મને તાર બાપાએ હવારે જ કીધું તું.
એવું છે. હા લાલ ભાઈ ઝટકર ઝટકર, હવે છેલ્લો ડબ્બો રહે છે ને મને હાવ કીડી ચડે છે.
હાલો રેડી ગીરિયા હા હા.
એ છેલ્લો ડબ્બો પેક થઈ ગયો હવે. હાલો.